જેની મૂછું વાંકી અને પાઘડી જ રે, જેની મૂછું વાંકી અને પાઘડી અને જેને ખંભે શિરોહી તલવાર, જેને આંગણે ઘોડા થનગને, એ અમારો ભલો ઈ કાઠિયાવાડ.
પણ મારી કાઠિયાવાડમાં, મારી કાઠિયાવાડમાં કોક દીક રે.
હા એમ, હા એમ.
અને હવે ભૂલો ન પડી જા ભગવાન, પણ હવે થાને મારો મહેમાન, એ તને સ્વર્ગ ભૂલાવી દઉં સાંભળા.
પણ જોને ટૂંકી ટૂંકી પહેરે પોતડી, ટૂંકી પહેરે પોતડી અને ચાલે ચાલે ચટકતી ચાલ, એ એવા નર રે પટા ધરજાની પજે, એ અમારો ભલો ઈ કાઠિયાવાડ. ઘાયલ સાહેબનો એક શેર યાદ આવે છે. અમૃતથી હોઠ સૌના હું એઠા કરી શકું છું. અમૃતથી હોઠ સૌના એઠા કરી શકું છું, મૃત્યુના હાથ પણ હું હેઠા કરી શકું છું. મારી શાયરી એ સંજીવની છે ઘાયલ, પળમાં હું પાળિયાને બેઠા કરી શકું છું. અમૃતથી હોઠ સૌના હેઠા કરી શકું છું. આ શાયરીમાં બકા.